ડભોઈ શહેરમાં મુસ્લિમોના રબીઉલ અવલ પહેલા ચાંદથી શહેરની વિવિધ મસ્જિદોમાં મુસ્લિમ વિસ્તારના મહિલાઓમાં લાઇટ ડેકોરેશનની રોશની સાથે પૈગંબર સાહેબના જન્મદિવસે ઈદે મિલાદુન નબીની ઉજવણીના ભાગરૂપે ઠેર ઠેર મસ્જિદોમાં તકરીર વાયઝનો કાર્યક્રમ યોજતા રહ્યા છે. ત્યારે યુપીથી પધારેલ હઝરત સૈયદ સલમાન અશરફી સાહેબ દ્વારા ડભોઈ શહેરની ઝુબ્બા મસ્જિદ ખાતે ગત રાત્રિના સમયે તકરીરના કાર્યક્રમમાં મોહમ્મદ પયગંબર સાહેબે દરેક મનુષ્ય માટે કઈ રીતના જીવન જીવવું એ અંગે સંદેશ આપ્યો હતો, જેમાં હક અને ઇન્સાફની વાત કરવામાં આવી હતી. મોહમ્મદ પૈગંબર સાહેબ રહેમે દિલવાલા, શાંતિ અને પ્રેમના સંદેશ આપ્યો હતો. બુરાઈથી બચવા ખુદાને બંદગી કરવાની અને તેઓને સાદગીપૂર્વક જિંદગી ગુજારી હતી અને જિંદગીભર અલ્લાહની ઇબાદત કરી દુનિયામાં રહેતા તમામ માટે અને અલ્લાહને રાજી રાખવા માટે મુસલમાનોએ દુનિયા માટે નહીં પણ અલ્લાહને ખુશ કરવા માટે નમાઝ પઢવી એ મુસલમાનોની પહેચાન છે. ભારત દેશ બિનસાંપ્રદાયિક દેશ છે. દરેક જાતિના લોકો પોતાના તહેવારો ઉજવી શકે છે. મુસ્લિમોનો પવિત્ર તહેવાર ઈદે મિલાદુન નબી 16મી સપ્ટેમ્બરે ઉજવણી કરવામાં આવશે. સમગ્ર દેશભરમાં દરેક તહેવારો કોમી એકતાથી થવા જોઈએ. કોઈપણ સમાજના લોકોની લાગણી ન દુભાય તે રીતના તહેવાર ઉજવવો જોઈએ. ઈદ મિલાદના દિવસે જુલુસ દરમિયાન કોઈપણ જાતના નારા લગાવવા નહીં કે કોઈની તકલીફ પડે નહીં. બંને સમાજના લોકોને અપીલ કરી છે, હરીમળીને તહેવાર ઉજવવો જોઈએ. જ્યારે કે ઝુમ્મા મસ્જિદના પેશ ઇમામ અનવર અશરફીએ જણાવ્યું હતું કે ભારત દેશમાં દરેક જાતિના લોકો પોતાના તહેવાર કોમી એકતાથી ઉજવે છે. સમગ્ર દુનિયામાં ભારતનું નામ ઊંચું રહે તેવી દુઆ કરી હતી. આ પ્રસંગે સૈયદ તાહિર હુસેન બાપુ વગેરે સૈયદ સાદાત અને શહેરના પેશ ઇમામો અને ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। तमाम मुसलमानों को ये पैगाम दिया जाता है कि 16 तारीख को सरकार की विलादत का दिन है, तो सरकार की विलादत के दिन हम इस अंदाज से जुलूस निकालें कि जिसके अंदर हमें आपस में भी कोई किसी को तकलीफ़ न पहुंचे और साथ ही साथ हम किसी दूसरे को भी तकलीफ़ न पहुंचाएं, बल्कि प्यार और मोहब्बत के साथ और भाईचारगी के साथ जुलूस निकालें और दुनिया को मैसेज दे कि हम अमन वाले, शांति वाले पैगंबर के उम्मती हैं, लिहाजा हमारा सेवा अमन और शांति है। इंशाअल्लाह हम हमेशा प्यार और मोहब्बत के साथ रहेंगे। अल्लाह पाक हमको सरकार की मिलाद के सदक़े में हमेशा अमन और शांति के साथ रहने की तौफीक अता फरमाए। और ये 12 दिन तक डभोई की हर मस्जिद के अंदर सरकार की मिलाद के जश्न होते हैं, प्रोग्राम होते हैं, जिसमें सरकार की तारीख और सीरत पढ़ी जाती है। अल्लाह पाक हम सबको सरकार की सीरत पर अमल की तौफीक भी अता फरमाए। आज तारीख को एक बड़ा प्रोग्राम रखा गया जिसमें सलमान अशरफ अशरफी जिलानी का खिताब हुआ। अल्लाह पाक सलमान अशरफी ने जो हमें पैगाम दिया है उन पैगाम पर हम सबको अमल की तौफीक अता फरमाए। आमीन। अस्तगफिरुल्लाह रब्बी मिन कुल्लि ज़म्बि व अतूबु इलैहि।